ઓહો ભાઈ, આજ તો દી કીમણોથી ઉખી કંઈ સમજાતું નથી મને. આજે એમ લાગે આથમણી કોરથી દી ઉગવાનો હે, કેમ કે આજ હવાર હવારમાં MBBS doctor હોય એ જો ગાડી સાફ કરતા હોય આપણી, એ આપણે હજી નીચે ના પૂગ્યા હોય. ભાઈ, તારું મુખડું તો દેખાડ જરાક આમ. આ હું નહીં કર્યું તે?
હું જાઉં ફરવા.
વાલા કરીને ખુશી તા જો ફરવા જવાની. કઈ વાંધો નહીં, ફરવા જાઓ ને 4-5 દિવસ સુધી કઈ કામ નહીં કરી શકો. આ બધું સાફ કરી નાખજો, આ ઉપરું આ બધું હો. હા, જો ડાયો દીકરો. જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બધાને સ્વાગત છે આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે સવાર સવારમાં આપણે કઈ બાજુ જઈ રહ્યા છીએ તમે થંબનેલ જોઈ જ લીધું હશે. તો આપણે ગોવા નથી જતા, ગોવા મારા ભાઈની જ જાય છે. તમને એમ લાગે થંબનેલ જોઈને તમને એમ લાગે હું ગોવા જાઉં, આપણે આગળ પાસપોર્ટે નથી હજી. ઓહ, ગોવામાં પાસપોર્ટની જરૂર ના પડે કાં, એ તો ભૂલી ગયો. હું કામ કરી દીધું. આ ગાડી છે ને બહુ ગંધારી ભરી હતી ને, મેં કીધું ગાભો જો કોક મારી દે ને મેળ આવી જાય. મને આહાય નહોતી. મેં આજે આ ગોવા જાય છે, રખડવા જાય છે, આવા નવા વ્હાઈટ શર્ટ ને પહેર્યા, જો કે મેં પહેર્યો. મેં કહા હું ગાડી સાફ કરીએ તો આવ્યો અંદર ગાડી સાફ કરતો હતો ભાઈ. વાહ, હાલો ગાડીને સ્ટાર્ટ કરીએ અને નીકળીએ અહીંથી. રાજકોટ જવું જોશે હજી, ત્યાં એરપોર્ટે જવું જોશે. રાજકોટનું એરપોર્ટ ક્યાં છે ને ભાઈ, મેં વાત સાંભળી હતી 15 કિલોમીટર, 15-20 કિલોમીટર દૂર છે રાજકોટથી. તો ત્યાં જવું જોઈએ ને ભાઈ, એટલે મોડું ના થઈ જાય ને, કેમ કે ફ્લાઇટ છે. કેટલા વાગ્યાની ફ્લાઇટ છે?
1 વાગ્યાની.
1 વાગ્યાની, 1 વાગ્યાની ફ્લાઇટ છે ભાઈ. અને આ બધું ટીંગાડ્યું હો કદાચ તું વાત અહીંથી જ ગોવા ના ટુરિસ્ટ ઓલો. હા, એ બૂટ તો જોયા. કોપી છે ઓરિજિનલ?
કોપી હો, ઓરિજિનલ ના પૈસા નથી.
હા, ચાલાક બ્રો. આજનું ડેસ્ટિનેશન આપણું છે રાજકોટ એરપોર્ટ, જે ભાઈ રાજકોટમાં નથી આવ્યો, રાજકોટથી 15-20 કિલોમીટર જેટલો આગળ છે. અમદાવાદ, મોરબી અમદાવાદ જે રોડ છે ને, રોડ ઉપર આપણે જોયો નથી હજી. આપણે ક્યાં પૂગવા આવ્યા મનીષ?
ધ્રોલ.
મનીષ આપણી સાથે છે. એ ગોવા ગોવા જાહો કે નહીં?
Abu Dhabi.
Abu Dhabi જાય છે મનીષ. અને એને ક્યાં એરપોર્ટે તને ઉતારવાના છે?
Indira Gandhi International Airport.
હા ભાઈ, અને આ ઉતાર દે હું અને પછી આપણે પાછા રિટર્ન થવાના છે રાજકોટ.
ચાલે તું.
કદાચ આપણે અંદર સિટીમાં આજે નહીં જઈ શકીએ, કેમ કે પાછું આપણે જામનગર પૂગવાનું છે વેલેરું. अभी गाड़ी को पिलाया हमने पेट्रोल, उसको सुबह सुबह नाश्ता कराया और इसको भाई इंटरनेशनल एयरपोर्ट पे हम छोड़ने के लिए जाएंगे। कहाँ पे? दिल्ली। आपने अभी जो वो एयरपोर्ट बोला या वो दिल्ली में है ना? મને અહીંથી જવું હોય તો સડી જાય ને મિત્રો. આજે તો હે ને વાતાવરણ એવું થઈ ગયું છે ને, હવે એમ લાગે વરસાદ આવે ને પાછી આજે આગાહી છે 26, 27, 28 ના. તો જો અત્યારે રાજકોટ હજી થોડુંક આગળ છે, વચમાં આપણે નાસ્તો કરવો છે.
સૌને રાખે તાજા રાખે તાજા.
ખાલી ગાડીને જ ના ખવડાવવાનું હોય, પછી ટાણે આપણે ભૂખ લાગે ને તો આપણે પેટ પૂજા કરી લેવી જોઈએ. એટલે સવારમાં હે ને એરપોર્ટે પૂગ્યા પહેલા મારા ભાઈને કીધું, ત્યાં કેવું જડે, હું જડે ભાઈ, તું ત્યાં ખાવું એથી કરતા અહીં જો સરસ મજાની એક જલારામ આવે. અહીંયા આપણે ઘણી વાર રાતે આવી ગયા ને રાતે બહુ મજા આવે ભાઈ નાસ્તો કરવાની. રાજકોટ વાળી પબ્લિક લગભગ અડધી જાજી છે ને જલારામ, જો આ જલારામ હે ને બેઠી હોય. તો અત્યારે આપણે થોડો ઘણો નાસ્તો. તો જલારામ ફૂડ કોર્ટમાંથી આપણે ઓર્ડર કર્યો છે 200 ગાંઠિયા અને 2 ભાખરી. અહીંયા એક બીજી ભાખરી એ મળે, મસાલા ભાખરી. અને પેલા આપણે ખાઈ લીધી છે અહીંયા. ઠીક ઠીક મારે હાડી જેને મસાલા વાળું ભાવતું હોય ને એને વધારે, કેમ કે અંદર મસાલો ને એવું બધું નાખેલું હોય ભાખરી વચ્ચે, બાકી બીજું કંઈ હોય ને. પણ આ ગાંઠિયા ને ભાખરી મસ્ત છે, ક્યારેક નીકળો તો ટેસ્ટ કરજો. અરે પણ બસ તારે આચાર એટલો નાખવાનું હોય. આ એક મસાલા ભાખરી મગાવી છે, 200 ગ્રામ ગાંઠિયા.
મરચા હે ભેગા.
કે મરચા? એટલે આ મરચા, મરચા હો ભાઈ. હા, મસાલા ભાખરીમાં છે ને આજ કંઈક વાંધો છે જરા, આમાં જે આ કોથમરીના ભાજી ના આવે ને બહુ વધારે મસાલો ને બહુ વધારે નાખી દીધો, એટલે જેને બહુ વધારે મસાલાવાળું ભાવતું હોય ને ભાઈ એ આવો ઓર્ડર કરજો. સીધા મળશું રાજકોટ એરપોર્ટ. જોયું ભાઈ કેટલા કિલોમીટર થાય? 30 કિલોમીટર તો લગભગ અહીંથી બતાવે છે. એટલે 30 કિલોમીટર હજી કાપવા જશે, પછી આપણે પહોંચશું એરપોર્ટે. અને અંદર તો આપણે નહીં જવા દઈએ આપણે. હતા ભાઈ માધાપર ચોકડી ટ્રાફિક તો જોઈએ યાર. આ વડા સિટીમાં જવું જ એટલે આપણે ના ગમે યાર ટ્રાફિક. એ આખા ઉતરી ગયા ભાઈ, આમાં બેહું નથી ને. આ ભાઈ ગાડી બદલાવતા લાગે. ટ્રાફિક, હાલો હાલો, પ્લેન ચુકાઈ જાય મોટા ભાઈનું અમારે. વાહે જોતા બીજું એક આવે છે, પૂછી લે કોક ને ભાઈ તો નિરાંતે જાય. રોડ હોય ને ભાઈ તો ગાડી હાંકવાની મજા આવે, પણ ગાડી આમ થોડીક હાઈ લેવલની હોય ને તો મજા આવે. જો કે આ 109 10 ચાલતી હોય, આપણે થાય ફૂલ મોડું, 12 તો વાગી ગયા અમારા ભાઈને. હવે તો પ્લેન ચુકાઈ જ જવાનું આજે, ગમે એ ના કરી લઈએ તો હું હાકું તો આવજો.
25 મિનિટ છે આપણી પાસે ખાલી.
110 25 મિનિટ જ રહી.
હા, 25 મિનિટ જ છે.
ઓ મિત્રો, 25 મિનિટમાં અમારે પૂગવાનું હે.
આ મેસેજ આવી ગયો.
એટલે ફૂલ સ્પીડમાં ગાડી હાકીને પહોંચી ત્યાં ગયા એરપોર્ટે. હવે એરપોર્ટેથી ફોન આવી ગયો છે, એટલે મેસેજ કે ભાઈ તમારી પાસે ખાલી 15-20 મિનિટ છે, ફટાફટ પૂગી જાવ, પુગાય તો. આપણે બને એટલી ફટાફટ કરી છે, ગાડી ઉડાવાય તા નહીં, એ સમજી ગયા. પછી ગયા છે finally Rajkot airport, international airport જો અહીં દેખાય. એ સ્પીડ બ્રેકર આયા, રૂક જા ભીડું ભાઈ, બહુ હે ને વધારે સ્પીડમાં આવી ગઈ ગાડી, કેમ કે મોડું બહુ થઈ ગયું હતું. હજી હે ને ફટાફટ હજી મોડું થઈ ગયું હે.
જેસીબી હે આગળ.
જેસીબી છે. એરપોર્ટે ફટાફટ આપણે પૂગી ગયા છે. એટલી સ્પીડમાં આવ્યા ને કે વાત ના પૂછો. પ્રસ્થાન હો રહે હે સબ ઓર ये ગાડી ને ભાઈ હે ને આપણે ચડાવી દીધા, ગમે એમ કરીને જીમ તેમ કરીને ચડાવી દીધા. ઓલો જે આપણે ચડાવ્યો ને જૂનો એરપોર્ટ હતો ને મનીષ, એ જૂનો એરપોર્ટ, હા ડોમેસ્ટિક ને આ this is called international guys.
ડોમેસ્ટિક હતું, આ ઇન્ટરનેટ.
ये देखો એ ભાઈ, કેમેરા ક્લિયરિટી કઈ કઈ ખાવ ઓલી થઈ જાય મનીષ સામા.
આ એરપોર્ટ છે ને ઇન્ટરનેશનલ, આ બહુ સરસ છે. ઓલો તો બહુ નથી ખાસ, પણ હાલો ને ભાઈ, આપણે પ્લેન ત્યાંથી ઉપડે, મતલબ અહીંથી ઉપડે. હા, એટલે ભાઈ આ કેમ હે રાજકોટ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક. હા મોજા, હાલો ફરવા જાય. મનીષ કેદી તાર મને લઈ જાઓ રખડવા માટે. હું યાર આવા આવા ભાઈબંધો મારા રૂપિયા વાળા હે અને બોલો મને રખડવા નથી લઈ જતા ક્યાંય. એરપોર્ટ થી પાછા નીકળી ગયા હે. વચમાં આપણે ચાય પીધો એક જગ્યાએ અને જોતા ભાઈ વરસાદ દેવા માંડ્યો. આ આગાહી હતી ને 26 હતી, આવી નથી આવી તો ભાઈ બરોબર સાચી વાત, વરસાદ દેવા માંડ્યો, વરસાદ દેવા માંડ્યો યાર ભાઈ, વહાણે ના હોય ને દેવા માંડે બોલો. ઓ ભાઈ, રાજકોટ સિટીની અંદર આપણે એન્ટ્રી થઈ છે, પણ અમે રસ્તો થોડોક ભૂલી ગયા હતા ને એટલે અમારે સિટીમાં આવવું પડ્યું. આ ખબર નહીં ક્યાં તો સિટી હજી બરોબર હે.
સિટી નથી આવ્યો, બારોબાર નીકળી, બહાર નીકળી ગયા ડાયરેક્ટ.
અચ્છા, ડાયરેક્ટ બહાર જ નીકળી ગયા ભાઈ. રાજકોટમાં આપણે આવી ગયા હે, પણ આમ રખડલ નમરે ને એટલે બહુ રસ્તાની ખબર નમરે. સિટીમાં અમારે જવાનું નહોતું કેમ કે મોડું થાય છે. એક વાત સારું કહેવાય કે માધા પર ને બધું ટપી ગયું. તો આપણે ચા પીવા માટે આવી ગયા હતા હોટલ જેડી, એટલે કે જય દ્વારકાધીશ હોટલમાં આવી ગયા હતા, ચા પીધો. અત્યારે વાગ્યા હે 2. મારા ભાઈને મેં કીધું, મેં તું ગોવા કઈ પૂગી થાય? કે 2 વાગે, મતલબ કે 1 વાગે એની ફ્લાઇટ હતી અને કલાકમાં તો ગોવા, એટલે અત્યારે ભાઈ ગોવા પૂગી ગયો હોય 2 વાગ્યા. અમે હજી જામનગર, હું હજી રાજકોટની બહાર નીકળ્યા હે બોલો. પછી એમ વિચાર આવ્યો કે પ્લેન લઈ લઈએ એકાદું.
कैसा लगा मेरा मजाक?
એટલે આપણે આ ગાડી છે ને એ બરોબર છે, ઉગાડી તા દે હે ગમે ત્યાં જ્યાં જવું અહીંયા. એટલું હોય ને એમાં ખુશ રહીને તો જિંદગીમાં બહુ આગળ સુધી જઈ શકી. બાકી બહુ લીધા લીધ કરીએ ને તો ભેગું થાય એમ નથી. 3:30 વાગ્યા અમે જામનગર પૂગ્યા હે ને તો ઓલા તા ભાઈ ગોવા રખડવા માંડ્યા બોલો. આમ જોઈએ આમ જો રખડવા જવું હોય ને તો આમ જવાય, 5 મિનિટમાં ત્યાં પૂગી જાય. જ્યાં પૂગવાને ફોર વ્હીલ લઈને જાય તો કેટલી વાર લાગે. તો હવે ક્યાંકની ટ્રીપ મારો ને તો આમ પ્લેનમાં મારજો. બાકી છે ને અત્યારે આપણે ઘરે એક મહેમાન આવ્યા છે, તો એના માટે છે ને આપણે છાશ ને દૂધ ઘરનું, ઓલું નહીં દુકાનનું. વળી તમે કહો કે દુકાનનું જ રાખો, ના ભાઈ ના, દુકાનનું નહીં, ઘેર મહેમાન કોણ હે મળાવું તમને. તો ભાઈ હે ને આપણે પાછા અત્યારે નાવદરા જાય છે ને આપણે મહેમાનની વાત કરતા હતા ને, જે એક આપણા ધવન અને એક આપણા રામભાઈ, જેને તમે ઓળખતા જાઓ. તો રામભાઈ, તો હું સવારે આવ્યો નટાણ પાછો જાવ. આ જામનગરમાં મોજ લેવી હોય ને તો સાંજે 9 વાગે નીકળાય બહાર.
માં તો રોકાવું રોકાવું તો ત્યાં કીધું હાલો ના વદરે તમે હાલો.
કઈ ખોટું મિત્રો, આ કઈ રોકાવું બોકાવું ના હોય. અને એને બહારનું જોતું હોય કેમ અહીંથી નીકળવું. ગામડાવાળાને ને જામનગરમાં મજા ના આવે અને એ સિટીમાં મજા ના આવે ને, એ એક વાત સાચી ભાઈ. ગામડામાં તમે જે વાતાવરણમાં રહ્યો ને પછી તમારે સિટીમાં આવવું ને બહુ અઘરું. હજી મને ક્યારેક ક્યારેક છે ને આમ અઠવાડિયું નહીં પણ મહિના દીમાં એમ થાય કે એક વાર તો નાવદરે જવું જ છે. જો પાછા જ નાવદરે જાય. એવરેજ રહી ખાલી 24 કિલોમીટરની ને આ ભાઈને ચા પીવો હોય જો તો ચા પીવડાવું હું. આમાં તો ટાંકી તારે ફૂલ કરાવ દે.
ફૂલ ફૂલ હા,
હે પાકું ને? 3000 ચા 3500 4000 થતી લગભગ.
કઈ વાંધો નહીં.
હાથી વાલો આપણો આપણો મેળ પડી ગયો. આપણે 10-15 રૂપિયાનો ચા પીવડાવવો પડે, ટાંકી તો ફૂલ કરાવી દે ને ભાઈ. ગમે એવી હોટલ ના હોય, ગમે એવી ફાઇવ સ્ટાર હોટલ, એનો ચા તમારે પી આવવાનો, પણ આવી હોટલનો ચા હોય ને એને ભૂગે જ નહીં. કેમ કે આ હોટલમાં જે ચા બનતો હોય ને ભાઈ, એ જે કારીગર હોય, એ જે અંદર બનાવવાળા ભાઈ હોય ને ભાઈ, એને એટલો એક્સપિરિયન્સ હોય અને કેવી રીતના ચા બનાવો હું એ ભાઈ ફાઇવ સ્ટાર હોટલ વાળા ના હોય ભાઈ. અમે તો અત્યારે અહીં ચા પીધો, મજા આવી ગઈ. વાર હે ને ભાઈ, આપણે ગયા ને રાજકોટ, ત્યાં 1500નું નાખ્યું હતું અને પાછું અટાણ 1500નું નખાવ્યું. સવારે જ મેં રામભાઈ નાખવી લીધું ને અટાણ તારો વારો હાલ દઈ દે.
હવે અત્યારે હું નાખી દઉં, હાલો.
મેળ આવી ગયો, જો આ થઈ ગયો આપણો મેળ. આ ભાઈ પેટ્રોલ પંપમાં હું આમાં કાઢી લીધું બધું, મશીનું બારા દેખાય છે આમાં બધા. ઓ ભાઈ, 16 કિલોમીટરની રેન્જ આવી ગઈ. મેં ક્યાંક ઊભી રહી જાય ને મોર આપણે નખવી લઈ. આવી ગયા રામભાઈ વાડીએ સીધા, કેમ કે આજે મારો મહેમાન બન્યો હતો તો અમારે એનું મહેમાન અટાણે બનવું જ પડે, ફરજિયાત હતું એટલે બન્યા. અને જો તે દી હે ને ઓલી ફેર મયુરભાઈ ને આવ્યા હતા ને તે કેવી મહેમાની કરી હતી ને આજ ફેર બટેકા હાક કરી દઈ દીધું વળી.
ના ના ભાઈ, બટેકાનું તો
તું રેવા દે રામભાઈ, તું રેવા દે ભાઈ, આમાં બટેકા હાક હાલશે હવે. બીજું બટેકા હાક ખાઈ લઈ, બીજું હું હવે કે કાલ કરી રામભાઈ મહેમાની. આ તો ટ્રેલર છે.
આ તો ખાલી મોડા થઈ ગયા ને ભજીયા ને ભજીયા ને કાલ કરી.
હા, કાલ ભજીયા ને બધું થાય મિત્રો, થાય તો વ્લોગમાં આવી જાય.